જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુરમાં આજે થયેલ સંવિધાન દિવસની ઉજવણીની. જી હા, છવ્વીસમી નવેમ્બર એટલે સંવિધાન દિવસ, બંધારણ દિવસ. વર્ષ ઓગણીસો ઓગણપચાસમાં આજના દિવસે બંધારણ સભાએ ભારતના બંધારણને અપનાવ્યું હતું અને એટલે ભારત વર્ષમાં આજના દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને આ ઉજવણીનો ઉદ્દેશ્ય ભારતના બંધારણને સમજવું, બંધારણના મૂલ્યો અને આદર્શોનો પ્રચાર કરવો, સંવિધાનના નિર્માણમાં યોગદાન આપનારાઓનું સન્માન કરવું અને નાગરિકોમાં બંધારણ પ્રત્યે જાગૃતિ અને આદર વધારવાનો છે. ઉલ્લેખનીય છે કે બંધારણના નિર્માણમાં બંધારણ સભાના પ્રમુખ ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની સાથે જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, રાજેન્દ્ર પ્રસાદ અને મૌલાના અબુલ કલામ આઝાદની મહત્ત્વની ભૂમિકા રહેલી છે. અને ભારતનું બંધારણ એ વિશ્વનું સૌથી મોટું લેખિત બંધારણ છે, જેમાં ત્રણસો પંચાણું અનુચ્છેદ અને બાર અનુસૂચિઓનો સમાવેશ થયેલો છે. ત્યારે આજે ડીઓપી કચેરી ગુજરાત રાજ્યના ઉપક્રમે છોટાઉદેપુરની ડૉક્ટર ભીમરાવ આંબેડકર લો કોલેજ ખાતે માનનીય જિલ્લા ન્યાયાધીશ શ્રી એસ એમ ટાંક સાહેબની અધ્યક્ષતામાં સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં સાંસદ જસુભાઈ રાઠવા, પૂર્વ રેલવે રાજ્યમંત્રી નારણભાઈ રાઠવા, જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ, વક્તા શ્રી જેડી સોલંકી, ફૂલ ટાઈમ સેક્રેટરી, અન્ય વક્તા સિનિયર વકીલ એમ એસ મકરાણી, પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ, બાર એસોસિએશનના સભ્યો, શ્રીજી ફાઉન્ડેશનની બહેનો, પીએલવી સભ્યો, જિલ્લા હોમગાર્ડ કમાન્ડર અને તેમની ટીમ, લો કોલેજના વિદ્યાર્થીઓ અને પ્રાધ્યાપકગણ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ન્યાયાધીશ, ડીજીપી અને ડીએસપી સહિતના મહાનુભાવોએ પ્રસંગોપાત પ્રવચન કર્યું હતું. કાર્યક્રમમાં છવ્વીસ અગિયારના હુમલામાં જીવ ગુમાવનારાઓને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી હતી. એક્ટિવાથી લઈ જેસીબી સુધીના, ટૂંકમાં દરેક વાહનના અને દરેક કંપનીના, જી હા, દરેક કંપનીના અને દરેક સાઇઝના ટાયર એકદમ કિફાયતી ભાવમાં મળશે અને તે પણ આપણા છોટાઉદેપુરમાં. જી હા, છોટા ઉદેપુરમાં. અને હા, જો તમારી પાસે રોકડા રૂપિયા ના હોય ને તો ચિંતા ના કરશો, અહીં બજાજ ફાઇનાન્સની સુવિધા પણ ઉપલબ્ધ છે. સરનામું છે Apex Traders, Silver Spoon Hotel સામે, Triangle Complex, Highway Road, Chhota Udepur. Mobile number છે seven three five double nine five three five four five. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.